શું જયંતિ કાકા, પાટો બાટો બધી શું તકલીફ છે ભાઈ?
બાપુ પાટો?
હા.
અરે બાપુ, પાટો એમાં શું છે, હમણાં ભારત પાકિસ્તાનનું યુદ્ધ હાલે ને એમાં મિસાઇલ લાગી ગઈ.
હું જયંતિ કાકા, ભારત પાકિસ્તાન મિસાઇલ તમારે ઘરે, અમારે ઘરે નહીં, તમારે ઘરે ચોથી પહોંચી ગઈ?
બાપુ તમે સમજ્યા નહીં હજી. અરે ભારત પાકિસ્તાનના યુદ્ધમાં કેવું થયું?
તો સમજાવો તમે.
બાપુ થયું કેવું કે હું ટીવી જોતો હતો.
બરાબર.
અને ઘરવાળી બાજુમાં બેઠી હતી, શેટી બેઠી હતી.
હમ.
હવે ટીવીમાં ઓલો છે ને ભાઈ, એમાં એક પત્રકાર છે ને જી, અર્બન ગોસ્વામી કહેવાય, એટલે એ બહુ બોલે એમ.
હમ.
ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ને, મિસાઇલ ગીર મિસાઇલ નાખીને આન લાહોરના કરાચીને આન તેને રાડું નાખતો હતો.
બરાબર. હા.
જેણે આમ પાંજરામાં સિંહ પૂર્યો હોય ને આમ નાખે ને ઉકારો, એવી નાખતો હતો અંદરથી કે ભાઈ પાકિસ્તાનનું ડ્રોન ભારતે ડિફેન્સ ગીર હેઠે પાડ નાખ્યું ને આમ કર્યું ને એવું આમ અવાજ એકદમ. તે હું જોતો હતો ને મારી ઘરવાળી કે શું છે યુદ્ધ બ્યુદ્ધ ને આ શું હોય, આવું હોય કઈ? મેં કીધું ગાંડી આવું હોય, આ છે ને આ યુદ્ધ હાલે બરાબર, એટલે એનું ડ્રોન આવે ને તો આપણે છે ને આપણું હોય ને એ મિસાઇલ એ પાડી નાખે નીચે, એવું હોતું હશે ક્યાંય?
હમ.
એટલે મેં કીધું પણ તું સમજ નહીં, તો કે મને સમજાવો. હવે બાપુ મારે એને સમજાવવું હોય તો કેમ સમજાવવું? બાઈ માણા છે. જો બાપુ આમાં કેવું છે, બાળત, ઇત્રિયત અને રાજહટ, આ ત્રણ છે ને રજવાડાના રજવાડા બાપુ હોયા ગયા. હટ, હવે એને મારે હટ પૂરી કરવી પડે, બરાબર, નકર ભેગું રહેવું પડે.
હમ.
એટલે મેં કીધું એક કર, તું છે ને હવે રસોડામાં જા ને હું અહીં હોલમાં રહું, બરાબર. મેં ધોકો લીધો, લુગડા ધોવાનો ધોકો લીધો બાપુ, એ ધોકો લીધો ને મેં કીધું તો હવે રસોડા કિચનમાં તો ઊભી રહે ને હું આ હોલ છે, આ હોલ છે એ ભારત છે અને રસોડું છે ને એ પાકિસ્તાન છે, સમજ તું, તને સમજાવું.
બરાબર.
મેં કીધું હવે તારે છે ને ત્યાંથી ગ્લાસ, વાટકા, હાણસી, વેણા, તું ત્યાંથી એક એક ઘા કર આ બાજુ, આ ભારત છે.
હમ.
એટલે હું ધોકો લઈને એ ઘા કરે તો હું છે ને આમ પાડી દઉં. મેં તો જો આ છે ને આમ પાડી દે, પાકિસ્તાનનું ડ્રોન આવે ને તો જો આ ભારત છે, આને પાડી દીધું આમ હોય ક્યાં તો ગ્લાસ ને આન તેને થઈ ગયું બધું પૂરું, બરાબર.
હમ.
પછી તો એ હાથ જોયા એ કે હું હારી ગઈ, બરાબર.
હા.
એટલે તો એને તો હથિયાર મૂકી દીધા કે આપણે સીટ ફાયર કરી નાખીએ. તો સીટ ફાયર કરી નાખ્યું એટલે આપણે તો ભારતની તો આ દયા ભાવના બહુ, એટલે બધાને મૂકી જ દે છે પેલા, શું કે બરાબર, વસુધૈવ કુટુંબની આપણી નીતિ.
બરાબર. દયા ભાવના એટલે મૂકી દીધું. હા.
એટલે એને કીધું કે માફ કરો, ભૂલ થઈ ગઈ ને હારી ગઈ ને આમ સીઝ ફાયર થઈ ગયું કે આપણે સીઝ ફાયર.
હા, તો
એટલે મેં કીધું કઈ વાંધો, હું તો ધોકો આમ મૂકવા જતો હતો બાપુ, ધોકો મૂકવા ગયો હતો તો પાછળથી તવીથો બાપુ આવ્યો સીધો પાછળ માથામાં બાપુ તવીથો, એટલે માથામાં તવીથો આવ્યો.
માથામાં તો માથામાં નાખે
એટલે મેં કીધું તમે સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું.
હા.
તમે દગો કર્યો, તમે વિશ્વાસઘાત કર્યો. મને કે એ તો અમારો છે ને ખાનદાની, અમારો તો લોહીમાં છે.
ખાનદાની.
એ કે બાપુ કે પૂંછડી ગમે એટલે એ કે નાખો ને કે ભૂંગળીમાં, એ કે એ તો પછી પાછી સીધી થઈ જાય. કે અમારે દગો કરવો અને વિશ્વાસઘાત હોય તો અમારા બાપુ એ પાકિસ્તાનની મિસાઇલ એટલે આ તવી થવાથી ઘા કર્યો, સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું ને બાપુ, આ દગો કર્યો બાપુ, એટલે આ પાટો મારવો પડ્યો બાપુ. એટલે તમે ધ્યાન રાખજો બાપુ, મારા જેવું કરતા નહીં.
હવે ખબર પડી. ના ભાઈ ના, અમારું થાય જ નહીં એવું કરીએ તો.
હા, નકર આ ભારત પાકિસ્તાન ઘરમાં થઈ જાય.
હા, થઈ ગયું.
આ મારે થઈ ગયું જો. આ એ કે પાકિસ્તાન તો ખાનદાની, એનામાં તો દગો કરવાની બરાબર છે.
દગા નહીં કરવાના.
એટલે એ આ દગો એટલે આ છે ને તવીથો માર્યો, સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું બાપુ.
એટલે આ લોકો દગાખોર જ છે.
હા, એટલે એવું થયું બાપુ. હો, મારે તો ઘરમાં પાકિસ્તાન ભારત પાકિસ્તાન થઈ ગયું, સમજી ગયા ને?
હા, વાત સાચી તમારી હો જયંતિભાઈ. હા હો, જયંતિભાઈ આવજો.
હા.